સુરત કતારગામની ટીપી સ્કીમ નંબર ઓગણપચાસ પચાસ એકાવન પીડિત પરિવાર સમિતિ આયોજિત નૂતન વર્ષ સ્નેહ મિલન તેમજ આગામી સમયની રિઝર્વેશન આંદોલનની રણનીતિ સામે કાર્યક્રમોનું કતારગામ સ્થિત વૃંદાવન સોસાયટીની વાડીમાં આયોજન કરવામાં આવ્યું હતું. સુરત કતારગામમાં સિત્તેરથી વધુ સોસાયટીના પ્રમુખો, હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં રિઝર્વેશન પીડિત લોકો જોડાયા હતા. કતારગામની ઓગણપચાસ, પચાસ, એકાવન આ ત્રણેય ટીપી સ્કીમમાં સોસાયટીની વાડી, મકાનો, ખુલ્લા પ્લોટ તેમજ રસ્તાઓ પર કોઈ પણ સ્થળ તપાસ કર્યા વગર ઇરાદાપૂર્વક મન ફાવે તે રીતે રિઝર્વેશન દાખલ કરવામાં આવ્યા છે, જે આશરે કતારગામની સિત્તેર હજારથી વધુ સ્થાનિક લોકોને અસર કરતી આ સમસ્યા છે. ત્યારે ગત સમયે તારીખ ઓગણીસ છ બે હજાર પચીસના રોજ મનપાની કચેરીમાં મોરચો લઈને મોટી સંખ્યામાં રજૂઆત કરવા ગયા હતા, ત્યારે રિઝર્વેશન હટાવી દેવાનું ફક્ત આશ્વાસન આપવામાં આવ્યું હતું. એનું આજ દિન સુધી કોઈ અમલીકરણ કરવામાં નહીં આવતા ફરીથી આંદોલન સક્રિય બનાવવામાં આહવાન કરવામાં આવ્યું હતું. ઉમેશ ઝડફિયાએ જણાવ્યું હતું કે આશરે દસથી પંચોતેર વર્ષ જૂની મિલકતો પર રિઝર્વેશનો નાખવામાં આવ્યા છે. સરકારી રેકોર્ડની તપાસ કરાવ્યા બાદ આ અસરગ્રસ્તોને મિલકતની ખરીદી કરી હતી, ત્યારે કોઈ રિઝર્વેશન મિલકતમાં હતા નહીં, જેથી સચોટપૂર્વક અને સરકારી કચેરી પર વિશ્વાસ રાખીને મિલકતની ખરીદી કરી હતી, પરંતુ રાતોરાત ખોટા રિઝર્વેશન દાખલ કરવામાં આવ્યા છે.
ઉમેશ ઝડફિયા, ટીપી ઓગણપચાસ પચાસ એકાવન, જે છેલ્લા ત્રણેક વર્ષથી જે સોસાયટીઓની વાડીઓમાં, ખુલ્લા મકાનોમાં, પ્લોટમાં કે રસ્તાઓમાં રિઝર્વેશન નાખવામાં આવ્યું છે, કે જે અગાઉના સમયમાં જ્યારે ડ્રાફ્ટ ટીપી બની ત્યારે કોઈ રિઝર્વેશન તે જગ્યા ઉપર હતું નહીં, પણ અત્યારે છેલ્લા ત્રણેક વર્ષથી આ જગ્યા ઉપર રિઝર્વેશન નાખવામાં આવ્યું છે. તે બાબતે અમે વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત જે તે સરકારી વિભાગમાં તેમજ નેતાઓને અમે રજૂઆત કરી છે, રૂબરૂ તેમજ મૌખિકમાં, પણ તેનું કોઈ નિરાકરણ હજી આવ્યું નથી. ખાલી ફક્ત ને ફક્ત આશ્વાસન મળી રહ્યું છે, તેનું કોઈ અમલીકરણ કરવામાં આવ્યું નથી. તો અમે ગત રોજ એક સોસાયટીની વાડીમાં કતારગામમાં કતારગામની સિત્તેરથી વધારે સોસાયટીના પ્રમુખો, હોદ્દેદારો તેમજ જે પીડિત પરિવાર છે તેમના અસરગ્રસ્ત લોકો, અમે એની એક મિટિંગ મળી હતી. તે મિટિંગની અંદર સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે કે જો આગામી સુરત મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા જો આ રિઝર્વેશન હટાવવામાં નહીં આવે, જે ઈરાદાપૂર્વક નાખવામાં આવ્યું છે તે, તો એ રિઝર્વેશન હટાવવામાં નહીં આવે તો આગામી ચૂંટણીનો અમે બહિષ્કાર કરશું, તેમજ મુખ્યમંત્રી, વડાપ્રધાન, રાષ્ટ્રપતિને લેખિતમાં રજૂઆત કરીશું અને ગાંધીનગર તેમજ સુરત મહાનગરપાલિકામાં મોરચો લઈને જવાની તૈયારીઓ સર્વાનુમતે નક્કી કરી છે. તેમજ સોસાયટીઓના ગેટ ઉપર જાગૃતિ માટે બેનરો લગાવીશું. તેમજ જે પાંચ મહિના પહેલા જે સુરત મહાનગરપાલિકા કતારગામ ઝોન દ્વારા જે કબજા લેવામાં આવ્યા છે તે કબજાઓ અમને પરત આપે સાત દિવસની અંદર. જો પરત નહીં આપે તો અમે ઉપવાસ આંદોલન કરવા માટે પણ અમે તૈયારી સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે.
છેલ્લા ત્રણ વર્ષથી રિઝર્વેશન અંગે નેતાઓ તેમજ સરકારી કચેરીઓમાં લેખિત કે મૌખિક રજૂઆત કરી રહ્યા છે, પરંતુ તેનું કોઈ અમલીકરણ થતું નથી. જેથી આ કાર્યક્રમનું સર્વાનુમતે નિર્ણય કરવામાં આવ્યો હતો કે આગામી ટીપી ઓગણપચાસ, પચાસ અને એકાવનમાં ઇરાદાપૂર્વક દાખલ કરાયેલ રિઝર્વેશન હટાવવામાં નહીં આવે ત્યાં સુધી ફરીથી આંદોલન સક્રિય સાથે ચાલુ રહેશે, જેમાં સર્વાનુમતે આ નિર્ણયો લેવા આહવાન કરવામાં આવ્યું હતું. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.